સવારમાં વહેલું ઉઠવું અને સ્નાન કરવું માત્ર આપણા શારીરિક આરોગ્ય પર જ નહીં, પરંતુ આર્થિક પ્રગતિ, માનસિક આરોગ્ય અને પર્યાવરણ પર પણ ઊંડો પ્રભાવ પાડે છે. આ બધું આયુર્વેદના સિદ્ધાંતોને અનુસરૂપ છે, જે શરીર, મન અને આત્માના સમતોલનને પ્રોત્સાહન આપતા સંપૂર્ણ આરોગ્યને વેગ આપે છે. આયુર્વેદ અનુસાર, ખાસ કરીને સવારના ચારથી છ વાગ્યાના સમયગાળામાં, જેને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે, વાયુ દોષનો પ્રભાવ સૌથી વધુ હોય છે. આ સમય ઉઠવા માટે આદર્શ છે કારણ કે તે માનસિક સ્પષ્ટતા, જાગ્રતા અને આખા દિવસ માટે ઊર્જા વધારવા મદદ કરે છે. સવારમાં ઠંડા પાણીથી સ્નાન કરવાથી માત્ર તાજગી જ મળતી નથી, પરંતુ પાચનતંત્રને પણ ઉત્તેજિત કરે છે. આયુર્વેદ અનુસાર, સવારમાં સ્નાન કરવાથી શરીરની કુદરતી ગતિ સાથે સુમેળ સ્થાપિત થાય છે, ચયાપચય સક્રિય થાય છે અને શરીરમાંથી વિષેલા પદાર્થો અમ દૂર થાય છે. સવારમાં વહેલું ઉઠવું અને સ્નાન કરવું આયુર્વેદના દિનચર્યાના સિદ્ધાંતને અનુસરે છે, જે શરીરની શુદ્ધતા સુનિશ્ચિત કરે છે, રોગપ્રતિરોધક શક્તિને મજબૂત કરે છે અને બીમારીઓથી બચાવે છે. સવારનું શાંતિમય વાતાવરણ માનસિક સ્પષ્ટતા મેળવવા માટે શ્રેષ્ઠ છે. યોગ અથવા ધ્યાન જેવી પ્રથાઓથી દિવસની શરૂઆત કરવામાં આવે તો માનસિક અવ્યવસ્થામાં ઘટાડો થાય છે અને ધ્યાન કેન્દ્રિત કરવું સરળ બને છે. સવારમાં સ્નાન કરવું, ખાસ કરીને ઠંડા પાણીમાં, એન્ડોર્ફિનનું પ્રકાશન પ્રોત્સાહિત કરે છે, જેનાથી તણાવ ઓછો થાય છે અને શાંતિ અનુભવી શકાય છે. તે પેશીઓના તાણને દૂર કરે છે અને દિવસભરના કાર્યો માટે મનને તૈયાર કરે છે. સવારમાં વહેલું ઉઠવું આત્મશિસ્તમાં વધારો કરે છે, જેનાથી દિવસની સકારાત્મક શરૂઆત થાય છે. આ શિસ્ત જીવનના અન્ય ક્ષેત્રોમાં પણ લાગુ થાય છે, ઉત્પાદનશીલતા વધે છે અને આત્મવિશ્વાસ વિકસે છે.
વહેલું ઉઠવાથી વધુ સમય મળે છે, જેનો ઉપયોગ ઉચ્ચ ગુણવત્તાવાળા અને અધૂરા કામને પૂરા કરવા માટે થઈ શકે છે. વહેલું ઉઠનારા લોકો હંમેશા સ્પષ્ટ અને કેન્દ્રિત હોય છે, જેનાથી આર્થિક તક અને સફળતા મળે છે. શાંતિમય અને સ્પષ્ટ મનથી લેવામાં આવેલા નિર્ણય વધુ અસરકારક થાય છે. દિવસની શરૂઆત ધ્યાન કેન્દ્રિત કરીને કરવામાં આવે તો મહત્વપૂર્ણ કાર્યોને પ્રાથમિકતા આપવામાં આવે છે, જેનાથી શ્રેષ્ઠ વ્યવસાયિક નિર્ણયો અને આર્થિક પ્રગતિ થાય છે. ઘણા આર્થિક રીતે સફળ લોકો વહેલું ઉઠવાની આદતને પોતાની સફળતાનું શ્રેય આપે છે. આ અસરકારક સમય વ્યવસ્થાપન, સ્પષ્ટ લક્ષ્ય નિર્ધારણ અને મજબૂત કાર્ય નૈતિકતામાં મદદરૂપ બને છે, જે આર્થિક સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ છે. વહેલું ઉઠનારા લોકો સામાન્ય રીતે કુદરતી પ્રકાશનો ઉપયોગ કરે છે, જેનાથી કૃત્રિમ પ્રકાશ અને ઉષ્મા જરૂરિયાત ઘટે છે. આ કારણે કાર્બન ફૂટપ્રિન્ટ અને ઊર્જા વપરાશમાં ઘટાડો થાય છે. વહેલું ઉઠવાથી દિવસ વધુ વ્યવસ્થિત બને છે અને જાગૃત જીવનશૈલી વિકસે છે. આયુર્વેદ મોસમ અને સ્થાનિક પાક પર આધારિત આહાર લેવા માટે પ્રોત્સાહન આપે છે, જેનાથી પર્યાવરણ પર ઓછો અસર થાય છે. જીવનને કુદરતી લય સાથે જોડવાથી પર્યાવરણ પ્રત્યે વધુ પ્રેમ અને સન્માન થાય છે. જ્યારે લોકો પોતાની સર્કેડિયન સાયકલને અનુરૂપ રહે છે, ત્યારે તેઓ વધુ નૈતિક અને સ્થિર જીવનશૈલી અપનાવે છે. આયુર્વેદનું એક મહત્વપૂર્ણ સિદ્ધાંત છે કે સવારની પ્રથાઓનું પાલન કરવાથી આધ્યાત્મિક વિકાસ પ્રાપ્ત થાય છે. યોગ, ધ્યાન અને કૃતજ્ઞતાથી ભરેલી પ્રથાઓથી આંતરિક શાંતિ, આત્મજાગૃતિ અને સંતુલન મળે છે. શાંતિમય અને કેન્દ્રિત મનથી આપણા સંબંધો સારા થાય છે અને સમાજ પર સકારાત્મક અસર પડે છે.
આ સંપૂર્ણ દૃષ્ટિકોણથી સમાજમાં સ્થિરતા અને જાગૃતિ વધારી શકાય છે. આ બધા ઊંડા ફાયદાઓ અનુભવવા માટે શ્રી દીર્ઘાયુ આયુર્વેદ ક્લિનિકની મુલાકાત લો. આ ક્લિનિક પ્રાચીન આયુર્વેદિક જ્ઞાનને વ્યક્તિગત સારવાર સાથે જોડે છે, જે તમારા આરોગ્ય પ્રવાસને તમારી ખાસ જરૂરિયાતો અનુસાર બનાવે છે. પાચન શક્તિમાં વધારો, રોગપ્રતિરોધક શક્તિ મજબૂત કરવી અથવા આયુર્વેદના સિદ્ધાંતોને અનુસૃત જીવનશૈલી અપનાવવી, ક્લિનિક તમારા શારીરિક, માનસિક અને આધ્યાત્મિક આરોગ્ય માટે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડે છે. શ્રી દીર્ઘાયુમાં તમે સવારમાં ઉઠવાની આદત, યોગ્ય આહાર, માનસિક સ્પષ્ટતા અને તણાવ ઘટાડવાના ઉપાયો પર માર્ગદર્શન મેળવી શકો છો, જેનાથી તમે કુદરતી રીતે સંતુલિત જીવન જીવી શકો. અહીંના નિષ્ણાતો પાસેથી તમે એવી જીવનશૈલી અપનાવી શકો છો, જે તમારી આરોગ્ય સાથે સાથે પર્યાવરણ પર પણ સકારાત્મક અસર કરે છે. આયુર્વેદના સિદ્ધાંતોને તમારી દિનચર્યા સાથે જોડીને તમે ફક્ત વ્યક્તિગત આરોગ્ય જ નહીં, પરંતુ સંતુલિત, સમૃદ્ધ અને ટકાઉ જીવન જીવી શકો છો. આજે જ શ્રી દીર્ઘાયુ આયુર્વેદ ક્લિનિકની મુલાકાત લો અને તમારા લાંબા અને આરોગ્યપ્રદ જીવનની યાત્રા શરૂ કરો.